યુવા ક્ષત્રિય સેનાના સહયોગથી કેમ્પમાં મેડિકલ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. યુવા ક્ષત્રિય દ્વારા પદયાત્રીઓ માટે સેવા કેમ્પ. વિસનગર પાલડી ચોકડી હાઈવે પર મફત ભોજન, આરામ અને મેડિકલ સુવિધા. અંબાજીના ભાદરવી પૂનમના મેળા નિમિત્તે વિસનગર પાલડી રોડ પર હાઈવે પર યુવા ક્ષત્રિય સેના દ્વારા પદયાત્રીઓ માટે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા 6 વર્ષથી ચાલી રહેલા આ સેવા યજ્ઞનું આ ચોથું વર્ષ છે. પ્રમુખ અમરસિંહ ઠાકોર દ્વારા વિસનગર અને એમની ટીમના સહયોગથી કેમ્પમાં મેડિકલ સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. યાત્રાળુઓને તત્કાલિક સારવાર મળી રહે તે માટે મેડિકલ સ્ટાફની વ્યવસ્થા કરવામાં આવી છે. મસાજ કરવાની સેવા પણ ઉપલબ્ધ કરવામાં આવી છે. પદયાત્રીઓ માટે સવાર, બપોર અને સાંજના સમયે ચા, નાસ્તો અને ભોજનની અને આરામ કરવાની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. જાવેદ મંસૂરી સાથે કેમેરામેન અલ્તાફ નાગોરી, વિસનગર.